એમ નહીં તો ભાઈને અત્યારે મોકલી દઉં તો એટલે પતી જાય એમનું. એમને બીક છે કે મારે આ થશે તો હું તમને મોડેકથી તમે આવવાના હોય પોલીસ ચોકી એક બારોબાર ગમે ત્યાં તમે કયો ત્યાં.
એટલે શું, એટલે અટકાયતી પગલા અને કઈ નહીં પૂરું એનું નિવેદન લેવાનું.
હા.
એટલે એ ભાઈ તો બહાર છે ને?
હા, એ ભાઈ બહાર છે એટલે પણ એમને બોલાવી લો, એટલે એમને 3-4 કલાક થશે આવતા એમ કે છે, અને હું તો ફ્રી જ નહીં થાઉં.
હા તો વાંધો નહીં. હા તો તમે
તો એમને મોકલી દઉં તો ચાલશે એમ?
પછી એના આગળથી ન કરવું, તમારી આગળથી કરવું.
અરે એમાં એવું કઈ હોય નહીં. હવે કીધું હોય આપણે વાત થઈ ગઈ એટલે હવે એ મારા કરતા એ ભાઈને જાજી બીક લાગતી હશે તમારા કરતા.
ના ના ના, એવી કઈ ઉતાવળ ના હોય. આપણે કઈ આજે આજને કાલ થાય એમાં કઈ ઉતાવળ ના હોય.
હા
વાંધો નહીં, કાલે 11 વાગે આપણે કોન્ટેક્ટ કરશું.
હા. એટલે કેટલામાં આપણે તમે વાત કરી હતી સવારે એટલા રૂપિયામાં જ ટૂંકમાં 15,000 નું મેં કીધું છે એમ, તમે મને એટલું કીધું હતું. હાલો.
હા વાંધો નહીં, હાલો તમારે માન રાખી પહેલી વાર છે ને.
હા ભલે, કાંઈ વાંધો નહીં. તો હું છે ને હવે તમે એક કામ કરો ને પતાવો ને, હું છે ને 2 દિવસથી આમાં ને આમાં એમના મને સતત ફોન આવે છે અને હું કોર્ટમાં નવરી નથી થતી, એમને મોકલી દઉં રાતે, તો તમે કંઈક ગમે બારોબારી પતાવી દો, નિવેદન લેવાનું હોય લઈ નાખો એટલે પતી જાય.
રાતે વળી પછી મારે ખાલી એના માટે ધક્કો ખાવાની, કેટલા વાગે આવે કેટલા વાગે ની, ઓફિસના માણસો બધા 9 વાગે.
તો કાલ સવારે,
કાલે કાલે કરીએ. હા કાલે સવારે.
તો કાલે તો મોર્નિંગમાં રાખો, બપોર પછી હું નહીં હોય.
હા તો મોર્નિંગમાં તમે ખાલી તમારું કામ વહીવટ પતાવી નીકળી જાઓ, વાંધો નહીં, પછી અમે નિવેદન લઈ નાખશું.
કેટલા વાગે?
કાલે 11 વાગે.
11 વાગે. ઓકે સારું ચાલો.
અને વહેલું થતું હોય તો વહેલું કહેજો તો એ પ્રમાણે.
હા હા હા, એટલે એમાં એવું જો હું સવારે મારે 9 વાગે છે ને મિલેનિયમ ચોકમાં એક પ્રોગ્રામ છે, એટલે 11 વાગે હું ભાઈને મોકલી દઈશ, તમે તમારો જે હોય એ પતાવી દેજો, પછી એવું હશે તો હું આટો મારીને ચા પાણી પી જઈશ.
એની આગળથી હું નહીં લઉં, કારણ કે એક વખત મને એનો અનુભવ થઈ ગયો, ટ્રસ્ટેબલ વ્યક્તિ નથી.
કાં શું થયું?
એ જોને એને ચેક લેવાનું કીધું તો એ સીધા કોર્ટમાં વયા ગયા, નહીં તો પતી ગયું. ચેક આપી દીધા હોય તો કન્વિન્સ થઈ ગઈ હતી કે ચેક આપી ગયો ને તો વાંધો નહીં એમ.
હા હા, અચ્છા એવું છે.
એટલે એ ટ્રસ્ટેબલ વ્યક્તિ નથી એમ, તમારે ટ્રસ્ટ કરી શકો, પટેલ છો એટલે.
હા.